તો કોંગ્રેસ સાથે કડવાશ સર્જાયા બાદ Alpesh Thakore કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધાના મામલે ડેપ્યુટી સીએમ Nitin Patel એ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે ભાજપની વિચારધારાથી પ્રેરાઈને લોકો ભાજપ તરફ આકર્ષાઈ રહ્યા છે અને અમે તમામ ઉત્સાહી આગેવાનોને આવકારીએ છીએ. આ સાથે Nitin Patel એ કોંગ્રેસ પર કટાક્ષ કરતા કહ્યું કે કોંગ્રેસ અને ઠાકોર સેનાની વિચારસરણી અલગ અલગ છે, જેથી જેમને અમારી નેતાગીરી અને વિચારધારા પસંદ હોય તે બીજેપીમાં જોડાઈ શકે છે.
એ ઠાકોર સેનાના હોદ્દેદારો, કાર્યકરો જો એમને આગ્રહ કરી રહ્યા હોય કે હવે આપણે કોંગ્રેસ સાથે રહેવું નથી, તમે પણ કોંગ્રેસ સાથે ના રહેશો અને દેશની વધુ સેવા થાય, સમાજની વધુ સેવા થાય, સમાજને વધુ લાભ મળે એ માટે ભાજપને મદદ કરો, એવી લાગણી એમના કાર્યકરો, એમના હોદ્દેદારો જે અત્યારે દર્શાવી રહ્યા છે એ સૌ આપણે મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છીએ. એમણે કોંગ્રેસને કોઈ સમર્થન કે ટેકો નથી આપ્યો. એટલે આ અહીં પણ દેખાઈ આવે છે કે કોંગ્રેસ અને ઠાકોર સેનાની વિચારસરણી અને અત્યારે હાલની જે કાર્ય પદ્ધતિ છે એ અલગ અલગ દેખાઈ આવે છે.